ભરૂચના ભોલાવમાં બે આખલા વચ્ચે યુદ્ધ છેડાયું, ત્રણથી ચાર વાહનોમાં નુકસાન. ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલી સુલેખ સોસાયટીમાં બે આખલાઓ યુદ્ધે ચડ્યા હતા, જેના કારણે ત્યાં પાર્ક કરેલા વાહનોને નુકસાન પહોંચ્યું હતું. આખલાના યુદ્ધથી સ્થાનિક સોસાયટીના રહીશોના જીવ તાળવે ચોટ્યા હતા. લોકોએ પાણી છાંટી બંને આખલાને છૂટા પાડવાનો પ્રયત્ન કર્યો હતો. ભરૂચ શહેરમાં પશુ માલિકો પશુઓને રખડતા મૂકી દેતા તેઓ જાહેર માર્ગો પર અડીંગો જમાવતા હોય છે, જેથી વાહન ચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે અમુક વખતે આ પશુઓ વચ્ચે લડાઈ થતા ત્યાંથી લોકોને પસાર થવાનું પણ મુશ્કેલ બની જતું હોય છે. ત્યારે આજ રોજ ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલી સુલેખ સોસાયટીમાં બે આંખલાઓ યુદ્ધે ચડ્યા હતા. બે આંખલાઓ વચ્ચે યુદ્ધ છેડાયું હતું, જેના કારણે સ્થાનિક રહીશોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. આંખલાઓ વચ્ચેની લડાઈમાં સોસાયટીમાં પાર્ક કરેલા બેથી વધારે વાહનોને ભારે નુકસાન પહોંચ્યું હતું. સ્થાનિક લોકોએ બંને આંખલાઓ પર પાણી છાંટીને તેમને છોડાવવાનો પ્રયત્ન કર્યા હતા. સ્થાનિકોના વાહનોને નુકસાન થવાથી તંત્ર દ્વારા રસ્તે રખડતા ઢોરને પાંજરે નહીં પૂરતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પશુઓને રખડતા મૂકી દેતા પશુપાલકો સામે કડક કાર્યવાહી કરવામાં પોલીસ અને તંત્ર વામણું પુરવાર થતું હોવાથી લોકોમાં આક્રોશ ફેલાયો છે. Report by Ketan Mehta, Bharuch.